નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તાલુકાઓ વિશેની ક્વિઝ 1ની અંદર 10 તાલુકા વિશેના પ્રશ્નો પૂછવામાં આવેલા છે. તો મિત્રો, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર આ તાલુકા વિશેના 1થી 2 પ્રશ્ન પૂછાઈ શકે છે અને આપણે આગળ જોઈ ચૂક્યા છીએ કે ગમે તે પરીક્ષાની અંદર તાલુકા વિશેના 1થી 2 પ્રશ્નો હોય જ છે. અને મિત્રો, હું તમને જણાવી દઉં કે આ 10એ 10 પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાના રહેશે. તો પહેલો પ્રશ્ન છે, ધોળકા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? ઓપ્શન છે A Amreli, B Banaskantha, C Ahmedabad, D Botad. 2 Jafrabad તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? ઓપ્શન છે A Valsad, B Kheda, C Mahisagar, D Amreli. 3 Khambhat તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? ઓપ્શન છે A Anand, B Bhavnagar, C Jamnagar, D Junagadh. 4 Bhiloda તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? ઓપ્શન છે એ કચ્છ જિલ્લાની અંદર, બી ખેડા જિલ્લાની અંદર, સી અરવલ્લી જિલ્લાની અંદર કે ડી ડાંગ જિલ્લાની અંદર. 5 ડીસા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? ઓપ્શન છે A Gandhinagar, B Devbhumi Dwarka, C Navsari કે ડી બનાસકાંઠા. 6 જંબુસર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? ઓપ્શન છે A Bharuch, B Dahod, C Sabarkantha કે ડી પોરબંદર. 7 મહુવા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? ઓપ્શન છે A Panchmahal, B Surat, C Bhavnagar કે પછી ડી તાપીની અંદર. 8 ગઢડા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? એ ભાવનગર જિલ્લાની અંદર, બી બોટાદ જિલ્લાની અંદર, સી રાજકોટ જિલ્લાની અંદર કે પછી ડી અમદાવાદ જિલ્લાની અંદર. 9 નસવાડી તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? એ નવસારીની અંદર, બી પંચમહાલની અંદર, સી છોટાઉદેપુરની અંદર કે પછી ડી પાટણની અંદર.
10. લીમખેડા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? A Surendranagar, B Vadodara, C Valsad કે પછી ડી દાહોદ જિલ્લાની અંદર. તો મિત્રો, આ હતા ગુજરાતના તાલુકાઓ વિશેની ક્વિઝ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેનો પ્રતિસાદ અમને જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને હું બીજો વિડીયો બનાવું કે નહીં તે પણ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ખૂબ આભાર.